Hello guys, કેમ છો મિત્રો? તો અત્યારે છે ને એરપોર્ટ પર આવી ગયા અમે. અત્યારે મારા સાળો આવે છે દુબઈથી, તો એને અમે લેવા આવ્યા છીએ. હું અને એનો ફ્રેન્ડ બે લેવા પહોંચ્યા. એનો ફ્રેન્ડ સાગર, એ બે પાકા ફ્રેન્ડ છે અને સાથે મને પણ લીધો છે આજે. એટલે અમે અત્યારે એને એરપોર્ટ લેવા જઈ રહ્યા છીએ. અત્યારે એરપોર્ટ પહોંચવા આવી ગયા આપણે સુરતનું એરપોર્ટ. અને અહીંયા બહુ મસ્ત જગ્યાઓ છે. અહીંયા જો લોકેશન સારું છે, એરપોર્ટની બાજુમાં જ છે બધી લોકેશન. ત્યારે અમે એરપોર્ટ પહોંચી જઈશું હમણાં. ગેટ નજીક આવતો જાય છે એટલે બપોરે અમે હું ને સાગર બે બે વાગ્યાના સાથે છીએ, એનો ફ્રેન્ડ અને અમે ખાલી સાથે હોય એટલે કે મારે પણ આવવું છે, એટલે અમે બે જઈ રહ્યા છીએ લેવા એને. અને આપણો જો એરપોર્ટનો ગેટ આવી ગયો છે. જો મિત્રો, આ એરપોર્ટનો ગેટ છે. તો બહારનું લોકેશન બહુ મસ્ત છે, ઝાડવા જો લીલોતરી એકદમ મસ્ત મજાની. અને સાથે અમારે સાગરભાઈનો નાનો છોકરો પણ સાથે છે, લેવા આવ્યો છે એના અંકલને. અને અહીંયા મસ્ત આપણે સુરત આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગ આવી ગયો આપણું મથક. આપણે અંદર એન્ટ્રી કરશું.
પપ્પા, આપણે અંદર એન્ટ્રી કરવાની.
આ એરપોર્ટ એરપોર્ટની અંદર એન્ટ્રી થઈ રહી છે. તારે જવું છે ને એરપોર્ટમાં? હા, જો આ આને પણ ક્યારનો શોખ હતો, અમને બે વાગ્યાનો અહીંયા કહેતો હતો કે મારે જવું છે એરપોર્ટ એરપોર્ટ. અહીંયા વેઇટિંગ છે, તો એરપોર્ટની અંદર જવાનું પણ વેઇટિંગ છે. જો મિત્રો, એટલું બધું અત્યારે વેઇટિંગ છે. દુબઈની દુબઈની ફ્લાઇટ અત્યારે આવે છે ને, આ એનું વેઇટિંગ થઈ ગયું છે કે અહીંયા અમારે પહેલાં તો પોઈન્ટ પડાવવાની છે પાર્કિંગની, એટલે બહુ બધું વેઇટિંગ છે.
આપણે દુબઈ જવું છે, દુબઈ.
કેટલું બધું વેઇટિંગ જો.
પપ્પા,
સાગરભાઈ, કેમ એટલું બધું વેઇટિંગ છે અત્યારે?
દુબઈની ફ્લાઇટ આવે ને.
દુબઈની ફ્લાઇટમાં એટલા બધા માણસો આવતા છે, એટલું બધું વેઇટિંગ.
હા
ગાડીની લાઈન તો જોવો આમ કેટલી લાઈન હોય, આગળ નથી દેખાતું આપણને. બહુ બધું વેઇટિંગ છે હો સાગરભાઈ અત્યારે.
હા.
રાજીવાર આપણે અહીંયા ઊભું રહેવું પડશે. જો અત્યારે આપણે એરપોર્ટ અંદર એન્ટ્રી થઈ ગઈ અને અહીંયા બહુ બધી ગાડીઓ પણ એટલી બધી ટ્રાફિક છે અહીંયા. અમારે સાગરભાઈ અત્યારે જગ્યા ગોતે કે ક્યાં પાર્કિંગ કરશું આમાં આપણે. હે સાગરભાઈ, બહુ બધું વેઇટિંગ છે અહીંયા તો.
હા.
જો ભાઈ ભાઈ આવી ગયો ને હવે એરપોર્ટમાં? તો કહેતો હતો ને બે વાગ્યાનો એરપોર્ટ જવું એરપોર્ટ, તો પહોંચી ગયા ને આપણે?
આવ્યો.
હા, જો એરપોર્ટ પહોંચી ગયા છીએ આપણે. હવે અમારે અહીંયા વેઇટિંગમાં અમારે રહેવું જોઈએ કે સાળાભાઈ અમારે ક્યારે આવે એનું વેઇટિંગ રહે. અને લોકેશન પણ મસ્ત બનાવી નાખ્યું છે આપણા એરપોર્ટનું.
આપણે પહોંચી ગયા અત્યારે એરપોર્ટ. એરપોર્ટને આપણે અંદર જઈ રહ્યા છીએ ચાલીને. ને અહીંયા બધા એ બધા વેઇટિંગમાં છે ને કોઈ આવ્યા છે, કોઈ જઈ રહ્યા છે ને કોઈ ફ્લાઇટ આવી ગઈ છે એટલે લોકો જો બહાર આવી રહ્યા છે. મસ્ત અત્યારે બધા એવા મસ્ત ફોર્મમાં છે કે સુરતમાં એન્ટ્રી કરી લીધી ને. અને એનું જો આ ગાર્ડન તો મસ્ત ગાર્ડન છે આખું મસ્ત મજાનું. ને ફ્લાઇટ આવી ગઈ ને એટલે બધા આવી રહ્યા છે લોકો અહીંયા. એટલે બધા હાથમાં જો બબ્બે ત્રણ ત્રણ બેગ, બધા મજા મજા કરી રહ્યા છે. હાલ પહોંચી ગયા એરપોર્ટ ઉપર અને એરપોર્ટમાં અત્યારે ટ્રાફિક પણ છે થોડીક થોડીક, લોકો ઇંતજાર કરી રહ્યા છે, કોઈ આવી રહ્યા છે. અને હવે અહીંયા કેન્ટીન પણ ખુલી ગયું છે એરપોર્ટ ઉપર. પહેલાં કેન્ટીન નહોતું અને હવે કેન્ટીન પણ આવી ગયું. છ મહિના પછી આવ્યા ને ત્યારે કેન્ટીન પણ ખુલી ગયું છે. એટલે હવે થોડુંક દૂર જવું પડતું હતું ને તે જવું નહીં પડે, હવે કેન્ટીન નજીક થઈ ગયું. પહેલાં કેન્ટીન જો સામે હતું, આ વચ્ચેથી તમને દેખાય ને અહીંયા અહીંયા કેન્ટીન હતું. હવે કેન્ટીન આવી ગયું આપણે અહીંયા, એટલે હવે દૂર જવાની કાંઈ જરૂર નહીં પડે આપણે. લોકો જે બધા જો અહીંયા ફરી રહ્યા છે. હવે અમારે વાટ જોવાની છે અમારા શાળા સાહેબની, હવે ક્યારે આવે બહાર, હવે એની વાટ જોઈ રહ્યા છીએ અમે, કેટલી વાર લાગશે એની. તો હજી થોડોક ઇંતજાર કરી ગયા. પાંચ નવનો ટાઈમ છે ફ્લાઇટ આવવાનો, હજી આવી નથી. ટાઈમ થોડોક લેટ થઈ ગઈ લાગે છે ફ્લાઇટ પણ, હજી ફ્લાઇટ આવી નથી. એટલે અમારે અહીંયા વેઇટ કરવાનું છે આખું. સાલે સાહેબે બહુ ઇંતજાર કરાવ્યો ભાઈ અમને તો. સાડા પાંચની ફ્લાઇટ લેન્ડિંગ થઈ ગઈ છે. અત્યારે તો વાગી ગયા છે છ ને પાંચ, છતાં હજી ભાઈ આવ્યા નથી ભાઈ, હજી બહુ વેઇટિંગ લાગે બહુ છે. સાગર ભાઈ તમારો મિત્ર ભાઈ હેરાન કરે છે આપણને. હજી તો ભાઈ આમ જો આ બધા વેઇટિંગમાં જ છે હો ભલે, આ બધા વેઇટિંગમાં ઊભા છે. જે આગળ ઊભા છે ને એના કોઈના મહેમાન નથી આવ્યા, પાછળ ઊભા હતા ને એ બધાના મહેમાન આવીને ચાલ્યા ગયા. એ આગળ વાળા તો હજી વેઇટ જ કરે છે. અમે પણ જો બે વેઇટ કરવી છે અહીંયા. એટલે શાળા સાહેબ છે તો બહુ મોંઘારા મહેમાન કહેવાય અમારે. ને આ ભાઈનો મિત્ર, અરે ભાઈ મોંઘા પડી ગયા આપણને, અડધો કલાક થાય વેઇટમાં ઊભા રાખ્યા છે ભાઈ. આવું ન હોય, તમારા મિત્રને કંઈક કોલ કરીને સમજાવો. ને મારે આ નાનું એવું છે ને એ હવે થાકી ગયો કે મને ફોન આપો હું ગેમ જોઉં, એ કે આ કઈ આવશે નહીં. કાં થાકી ગયો ને, વાટ જોઈને થાકી ગયો ને તું? હે મોબાઈલ લઈને બે ગયો એ બોલો.
આ દરવાજો સારો લમચાવે છે, ઘરે કે ખુલે બંધ થાય, આપને ત્યાં કે હમણાં આવશે, પણ આપણું તો કોઈ આવતું જ નથી. બોલો, બીજા બીજા મહેમાન જ આવે છે, અમારે તો વાટ જ જોવાની છે અહીંયા. હજી કોઈ નીકળનાર. દરવાજો બહુ કેવરાવે, પણ આવે છે મજા. અહીંથી પવન એવો મસ્ત ઠંડો ઠંડો આવે છે, વેઇટ કરવાની પણ આમ મજા આવી ગઈ. ઓ કેટલી વાર લગાડી ભાઈ, એક કલાકથી તો વેઇટ કરે હો સાલે સાહેબ.
અરે ભાઈ, બોલો બોલો. અરે ભાઈ, અહીંયા લગેજ નહોતા આવ્યા.
ભાઈ હવે ભાઈ આપણે બીજી વાર લેવા આવવા નથી થતો હો ભાઈ, આ બીજી વાર નહીં લાવવા આવવાનો. તો હવે અમારા સાલે સાહેબ આવી ગયા છે એરપોર્ટથી બહાર. અત્યારે એરપોર્ટથી બહાર લઈને નીકળી ગયા છે સાલે સાહેબને. બહુ વાટ જોવરાઈ, એક કલાક થઈ ગઈ અમારા સાલે, બહુ વાટ જોવરાઈ છે, ઠકવાડ દીધા અમને. અહીંનું એરપોર્ટ બહુ બધા લોકો વેઇટિંગમાં હતા, હજી આ લોકો વેઇટિંગમાં જ ઊભા છે બધા. ને અમારે વેઇટિંગ પૂરું થઈ ગયું, એક કલાકનું વેઇટિંગ હતું. હવે અમારા સાલેજી આ ગયે બહાર, તો હવે <clears throat> લઈને જઈએ જઈ રહ્યા છીએ અમે. ઘરે પહોંચાડી દીધા છે હેમ ખેમ. એટલે હવે એની બેન વારે જો ઓનલાઈન વાતો પણ ચાલુ થઈ ગઈ છે વિડીયો કોલમાં. અને અમારે જો એના મમ્મીને મેળવી દીધા, અમારા બેન અંદર રસોઈ બનાવે છે એને મેળવી દીધા. સામેવાળા પણ બધા જો અત્યારે મળવા આવી ગયા હતા અને બધા સંયમને અમારા સારા સાહેબને મળી ગયા. અને હવે સંયમ છે ને એની બેનુંને ઓનલાઈન વિડીયો કોલમાં વાત કરે છે અત્યારે. જો અમારા એક હાડુભાઈ છે, સેજલ છે, જયશ્રી અને
જયશ્રી ક્યાં ગઈ?
કોમલ, અને ત્રણે બેનું સાથે તો અત્યારે વિડીયો કોલમાં વાત ચાલુ થઈ ગઈ છે.
હવે ભુવા ગઈ.
બધા રાજીના લહેર થઈ ગયા. અને અમારે બે છોકરા એના જો શ્રેષ્ઠા અને એ બે હારે રમવા મળ્યા છે. અને પેલા તો અમારા ભાઈ છે ને સીધા એને દાઢી જ ગમવા મળ્યા, કેમ કે છ મહિના પહેલા મળ્યા હતા એટલે સીધી કે દાઢી દાઢી એના ગાલે ગઈ અને દાઢી ગમે બહુ ગમે, એટલે પેલા એમાં એ લાગી ગયો તો આ મળ્યા ભેગા જ. એટલે તો અત્યારે બે એની સાથે રમવા મળ્યા છે. તો આપણે પહોંચાડી દીધા ઘરે. હવે આપણે પણ મારા ઘરે જવાનું છે મારે, તો આવજો મિત્રો, બાય.